ambaji પંથકમાં જે રીતે બપોરના સુમારે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો અને કહેવામાં આવ્યું કે મોડી સાંજે ભારે વરસાદ પડી શકે છે, તે રીતે ambaji પંથકમાં આજે મોડી સાંજે એકાએક ભારે વરસાદની એન્ટ્રી થવા માંગી હતી અને આ જે વરસાદ પડ્યો છે, વરસાદના કારણે અંબાજીમાંના બજારોમાં જે છે નદી સમા પાણી જોવા મળ્યા હતા અને હાલ તબક્કે આપણે જ્યાં ઉભા છીએ ત્યાં ઢીચણ સમા પાણી ભરાયા છે. અનેક વાહનો પાણીમાં ખોટવાય છે, ધક્કા મારીને બહાર કાઢવી પડી રહી છે. ત્યારે હિંમતનગર અમદાવાદ હાઈવે માર્ગ છે એ આપણે જોઈ રહ્યા છીએ કે અનેક વાહનો અહીંયા આ વિસ્તારમાં અટવાયા છે. કેટલીક સોસાયટીઓમાં પણ પાણી ઘૂસેલા જોવા મળી રહ્યા છે અને જે વાહનો છે વાહનો પણ જે છે ભારે મુશ્કેલીથી આ પસાર કરી રહ્યા છે. અંબાજીમાં આવેલા યાત્રિકો પણ ઢીચણ સમા પાણીમાંથી પસાર થવાની ફરજ પડી હતી. ચોક્કસપણે કહી શકાય છે કે હાલ તબક્કે જે રીતે વરસાદ વિદાય લઈ રહ્યો છે ત્યારે આ કમોસમી વરસાદ છે, માવઠું છે કે પછી શું છે ખબર પડી નથી રહી, પણ ચોક્કસપણે એક વસ્તુ છે કે હાલ તબક્કે જે ખેડૂતોનો પાક, જે મકાઈ ડાંગર જે છે એ ખેતરોમાં લચી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં આ પાક બગડવાની પણ ભીતિ સેવાઈ રહી છે. મહેન્દ્ર અગ્રવાલ, દૂરદર્શન સમાચાર, ambaji.
આજના જે સાંજે પાંચ વાગે જે અંબાજીની અંદર વરસાદ વરસી રહ્યો હતો એ ખરેખર ભારે વરસાદ વરસી ગયો હતો અને એના કારણે જે હાઈવે હિંમતનગર ખેડબ્રહ્મા હાઈવે રોડ નવી પોલીસ સ્ટેશનની બાજુની ના વચ્ચેના ભાગમાં વરસાદ બંધ થયા પછી એકાદ કલાકથી હું અહીંયા ટ્રાફિક જામ છે. હું એકલી પણ નહીં, ગામના લોકો, બહારના લોકો અને આ કારણે ને વરસાદના કારણના હિસાબે ખરેખર આ એક દુઃખજનક વાત છે કે ambaji યાત્રા વિકાસ ધામ હોવા છતાં પણ જે આ જે વર્ષોથી વિકાસ, જે આ વર્ષોથી આ વિકાસ આ રસ્તાનો થયો નથી, એ નીચાણવાળો ભાગ છે અને ખરેખર પહેલા આનો વિકાસ કરવો જરૂરી છે. આની આની અંદર આ આના કારણે રોડ થોડો ઊંચો કરવો જરૂરી છે, કેમ કે આમાં ગામના લોકો, બહારના લોકો ખૂબ જ હેરાન થાય છે અને ખરેખર આના આ કારણથી અકસ્માત પણ સર્જાઈ શકે છે.
गाड़ी को रख दे।
આપણા gujarat જિંદાબાદ છે. gujarat આ gujarat માં વહેલો વરસાદ છે ambaji માં. એનો વરસાદ બહુ છે.